નમસ્કાર દોસ્તો, આજે ઉપલેટા તાલુકાના અયણી ગામે મનીષભાઈ સભાયાની વાડીએ ઊભા છે અને મનીષભાઈએ અરીનો કંપનીની ઓતરા વાવી છે, એકસો દસ દિવસ થયા. તો મનીષભાઈ, તમને ઓતરા વેરાયટી કેવી લાગી?
ઓતરાની વેરાયટી તમે પણ આમાં જોઈ શકો છો અને રોગ પ્રતિકાર શક્તિ, હુકારો ઓછો અને જો આમાં બધા જે પાંત્રીસ ટકા હાંડિયા માંડવીનું જે કહે છે, જે પાંત્રીસ ટકા હાંડિયા માંડવી આવે છે.
આર્યા જો આ સાંટિયા માંડવી, હા,
આ હાંડિયા માંડવી જુઓ, ત્રણ ત્રણ દાણાવાળી જાજી નીકળે છે અને બધી રીતનો. અને આ માંડવી મેં પંદરસોથી સોળસો રૂપિયામાં મારી પાસે માગે છે, પણ હજી હું ઊભો રહી ગયો છું.
ઓ બાપ રે વાહ, એમ તો મિત્રો, જે મનીષભાઈ ઓતરાની વાત કરે છે, તમે આ તો આ ઉપલેટામાં આપણે આવ્યા છે, આખા સૌરાષ્ટ્રમાં કોઈ પણ જગ્યાએ જાઓ અને અને કોઈ પણ જગ્યાએ ઓતરા પૂછો તો આને એકસો દસ દિવસ થયા છે, ક્યાંય નેવું દિવસ થયા છે.
હા,
તો સૌથી અત્યારે કોઈ પણ મગફળી કરતાં નંબર વન ઉત્પાદન મિત્રો અત્યારે ઓતરાની અંદર છે. પછી આ ઓતરાનો દાણો છે એ તમે જુઓ, આ ગુલાબી કલરનો દાણો થાય છે, એક્સપોર્ટમાં લે છે. બીજી આજે વીસ નંબર, બાવીસ નંબર, બત્રીસ નંબર બધું તેલમાં જાય છે અને આ ઓતરા અને જે મીનાક્ષી છે એ આપણી મગફળી જાય છે એક્સપોર્ટમાં, એક્સપોર્ટમાં જાય છે એટલે કાયમી તમારે માર્કેટિંગ યાર્ડમાં એના ભાવ વધારે રહે. આ એકસો દસ દિવસમાં પૂરેપૂરું ઉત્પાદન આવે, આમાં સાંઢિયા થાય છે, એક્સપોર્ટ ક્વોલિટી છે. તો મિત્રો, બે હજાર છવ્વીસની અંદર જે મગફળી વાવી હોય તો આવી મગફળી મગફળી ખરીદી કરજો. મગફળી કે કોઈ પણ બિયારણમાં ઉત્પાદનનો આધાર એની બિયારણની તાકાત ઉપર છે. મનીષભાઈ, બિયારણ નબળું હોય ને તમે એમ ગમે એટલું કરશો તો કંઈ નહીં થાય. બિયારણ મજબૂત થશે તો તમારું નબળો ખેડૂત થશે તે ઉત્પાદન થાય. તમારે કેટલું આવે એવું લાગે છે? પાંત્રીસ મણ, પાંત્રીસ મણ.
પાંત્રીમાં.
મનીષભાઈની અત્યારે ચૌદસો, પંદરસો, સોળસો સુધીમાં માગે છે અને પાંત્રીસ મણનું ઉત્પાદન છે. તો આવતા વર્ષોમાં મિત્રો યાદ રાખજો, બિયારણ બિયારણમાં દમ હશે તો જ તમારા ખેતરની અંદરથી ઉત્પાદન નીકળશે. અને આ ઓતરા વેરાયટી અત્યારે આખા સૌરાષ્ટ્રમાં ધૂમ મચાવે છે. અમારે રીનોમાં મીનાક્ષી આવે છે અને અરીનો કંપનીમાં ઓતરા આવે છે. આ બે કંપની એક છે અને હાવ નંબર વન વેરાયટી છે. ફરીથી મનીષભાઈ આ બરાબર નીકળવાના ટાઈમે અમને લાવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. એના માણસો ઉપાડે બતાવો જરાક.
હા, ઉપાડે છે એ બતાવો.
ફરીથી મનીષભાઈનો અને બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you. ચાલો લઈ લ્યો, એ પૂરો આપણે લઈ લે ગાડીમાં. કોકને નો નો વાયુ એને બતાવવા થાય.
અને પૈસા થાય હો. અને સો રૂપિયા એટલે કેટલા કેટલા લઈ? હજાર હજાર રૂપિયા.
હજાર હજાર હો હાલે કોઈ દી તમારે હોડસો.